તમે અમદાવાદ કે રાજકોટ જાશો તો અમારા જેટલું સુંદર, આકર્ષક અને ટકાઉ ફર્નિચર તમને ભાગ્યે જ મળશે. આ દિવાળીને લઈ લોકલાગણીને માન આપી મોરબીની જનતાને અને બહુ જ સરસ એવી સ્કીમ મૂકેલી છે. ખાસ લકી ડ્રોમાં આપણે એકટીવા સ્કૂટર રાખેલું છે અને એ દેવ દિવાળીના દિવસે બધાની વચ્ચે લકી ડ્રો થશે.
દિવાળીના તહેવારોના એ શુભ દિવસો શરૂ થવાના છે જ્યારે ઘરમાં ધૂ કચરા શરૂ થશે, જૂનું છે એને કાઢવાનું થશે અને નવું કંઈક ઘરમાં વસાવવાનું થશે. આ બંનેની અસમંજસતામાં અમે આજે એક એવા લોકેશન પર છીએ કે જ્યાં આવ્યા બાદ આ ફર્નિચરને લઈને તો કંઈ પણ રિક્વાયરમેન્ટ આપની હશે તો પૂરી થઈ જ જવાની છે, પણ સ્પેશિયલ ગિફ્ટને લઈને પણ વિશેષ વણઝાર અહીંયા આપના માટે લઈ આવવામાં આવી છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અમે અત્યારે હાલ ખૂબ જાણીતા લોકેશન લાતી પ્લોટ 8 નંબરમાં અંદર આવો એટલે મોરબીનો વિશાળમાં વિશાળ લુક્સ લક્ઝરિયસ ફર્નિચરની અંદર અત્યારે હાલ આપણે છીએ. અત્યારે હાલ આપણે ગ્રાઉન્ડ ફ્લોરમાં છીએ. અત્યારે આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે સર આપનું, અને આપનું નામ કહેજો.
નમસ્કાર. મારું નામ મેહુલ શેઠ છે. સિંગલ સીટરથી લઈને થ્રી સીટર સુધીના બધા ઝૂલા લાઈવ છે.
વાહ, જમાવટ જમાવટ હે.
આ ખાલી 18,500નો આખો સ્ટેન્ડ સાથેનો ઝૂલો છે.
હા હા,
પણ આવો ઝૂલો તમે મુંબઈ જેવા સિટીમાં જાઓ તો તમને 50,000થી નીચે ના મળે.
ન મળે.
સિવાય આ વુડનના ઝૂલા છે અને એ પણ રિવર્સિબલ છે.
હા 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 હા, એમ ને?
સિવાય આ બધા પોર્ટેબલ ઝૂલા છે કે તમે ક્યાંય બી મૂકી શકો.
હા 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 હા
અને આ રીતે બાજુમાં ગાદીવાળા છે તો ગાદીવાળા પણ આવી શકે.
હા, બરાબર હે. હા હા,
હા, એ કસ્ટમાઇઝ બધું આપણે કરીએ છીએ. કોઈ પણ ઘર હોય, બંગલો હોય ને, એમાં આ બધા ઝૂલા ચાલે જ છે આ ટાઈપના.
હમ હમ હમ,
હા, એ પ્યોર સ્ટેનલેસ સ્ટીલનો ઝૂલો છે, સ્કોની કંપનીનો.
હા હા,
302 નંબરનું એસએસ આવે અને એમાં પીવીડી કરેલું આવે અને 5 વર્ષની તો એમાં વોરંટી આપીએ છીએ.
ઓકે, હા હા હા, હમ હમ હમ,
એમાં rose gold, silver gold, pure એસએસના, હા, પણ ઘણા બધા એમાં વેરિએશન આવતા હોય છે.
હા હા હા. અત્યારે હાલ આપણે લુક્સ ફર્નિચરના પહેલા માળે છીએ. પહેલા માળે તો એકટીવા, વોશિંગ મશીન ને ફ્રીજનું ને આ બધું બોર્ડ માર્યું. આ બધું શું, આ નવું વેચવાનું ચાલુ કર્યું શું હે સાહેબ? હે
ના બાપુ ના, અમારો બિઝનેસ તો ફર્નિચરનો જ છે, પણ આ દિવાળીને લઈ લોકલાગણીને માન આપી મોરબીની જનતાને અને એક બહુ જ સરસ એવી સ્કીમ મૂકેલી છે.
હા હા હા, વાહ રે વાહ, દિવાળીનો ફાયદો એમ ને તઈ તો.
હા, દિવાળીનો ફાયદો.
હા
એમાં ખાસ લકી ડ્રોમાં આપણે એકટીવા સ્કૂટર રાખેલું છે. આ ટોટલી અમે લકી ડ્રોમાં આપવાના છીએ અને એ દેવ દિવાળીના દિવસે બધાની વચ્ચે લકી ડ્રો થશે કે કોઈ પણ ફર્નિચર 5,000 કે એનાથી વધારે કોઈ પણ ફર્નિચર આપ ખરીદી કરો એની પાસે શ્યોર ગિફ્ટ છે.
હા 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 હા. એ સિવાય આપણે અહીંયા મોટો આખો આખે આખો ડિસ્પ્લે અહીંયા તૈયાર કરેલો છે. તો પેલા માળે કઈ કઈ વસ્તુઓ છે, શું કઈ છે?
પહેલાં મારે મેઇન આપણી ઘરની શાન કે નાક કહેવાય એવા સોફા સેટ છે.
હા બરાબર.
અહીંયા 60+ મોડલના સોફા લાઈવ આપને જોવા મળશે.
હમ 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 હમ,
સોફા આપણે કસ્ટમાઇઝ કરીએ છીએ કે આ ફાઇલ છે તો ફાઇલમાંથી કોઈ પણ કાપડ પાસ કરી લે તો આ કાપડમાં આપણે એમને બનાવી આપીએ અને એ પ્રમાણે અમે વોરંટી આપીએ છીએ, કેમ કે અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે.
બરાબર. હા હા હા, બરાબર. હા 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 હા, બરાબર છે.
જેતપર બેલા રોડ ઉપર અમારી ફેક્ટરી છે.
એટલે જે પણ વસ્તુ તમે ડિસ્પ્લેમાં જોવો છો, એમાંથી 70થી 80% અમે બનાવીએ છીએ.
હા હા રેડી કહેવાય લ્યો. એમ નહીં, એ સિવાય આપણી પાસે અહીંયા ઘણા અલગ અલગ પ્રકારના સોફા અહીંયા પડેલા છે. આ બાજુ ડાઇનિંગમાં હે, ડાઇનિંગમાં ને એમાં બધા આપણી પાસે જાજી વેરાયટી લાગે કા?
ઘણી ઘણી. અત્યારે અમારા શોરૂમમાં લાઈવ 100+ મોડલ છે. 100થી પણ વધારે ડાઇનિંગ સેટ લાઈવ જોવા મળશે. કસ્ટમાઇઝ આપણે સોલ્યુશન કરી છે. તમે કહો કે મારે આ જ કાપડ વાપરવું છે, તો એ જ કાપડના અમે ડાઇનિંગ આપને બનાવી દઈએ. રિક્લાઇનર સોફા કહેવાય આને. આ સોફા એટલી કમ્ફર્ટેબલ છે ને કે જનરલી બધા સોફાની સાથે એક રિક્લાઇનર સોફા મૂકતા જ હોય છે.
હા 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 સાચું.
આ ટીપાઈ છે, 4 ઇન 1 છે. મહેમાન આવ્યા હોય તો તમે આ રીતે બારે કાઢી અને અલગ અલગ મૂકી શકો છે ને. મોટા મોટા 30,000 સ્ક્વેર ફીટનો ફર્નિચરનો મોલ છે.
હા હા
ગુજરાતમાં જે સારામાં સારો પ્રેસ્ટિજિયસ મોલ કહેવાય એ ટાઈપનો અમારો મોલ છે. તો આ જે બેડરૂમ સેટ તમે જેટલા પણ અમારા શોરૂમમાં જોઈ રહ્યા છો, આ ટોટલી કસ્ટમાઇઝ છે.
હા હા
સાઇઝ તમે કરી શકો.
નહીં.
કબાટ સ્લાઇડિંગ દરવાજા વાળો છે.
હા હા હા
અને તે ઇઝીલી તમે સ્લાઇડિંગ ખોલી શકે, જેને ઓછી જગ્યા હોય ને.
હા હા એમ નહીં, આમ કોઈ સમૂહ લગ્ન જેવું મોટું આયોજન હોય, એક હારે બલ્ક ક્વોન્ટિટીમાં કબાટ, શેટી આ બધીની રિક્વાયરમેન્ટ હોય તો તમારે અહીંયા ફૂલફિલ થઈ જાય?
મેન્યુફેક્ચરિંગ છે એટલે જે બજેટમાં કે બજેટમાં અમે પ્રોવાઈડ કરી જ શકીએ છીએ.
એમ ને? અને આ બધાયમાં અત્યારે કોઈ બુકિંગ કરાવે, અત્યારે કોઈ તમારી પાસે લઈ જાય તો એને ઓલી દિવાળી વાળી ઓફર લાગે ને?
હા, એ તો આપણે દેવ દિવાળી સુધી સ્કીમ ચાલુ જ રહેવાની છે. ના, આ અત્યારની જનરેશન અને રિક્વાયરમેન્ટ પ્રમાણે સૌથી સારી ચાલતી વસ્તુ એટલે કે સોફા કમ બેડ છે.
હા હા હા
આ જ્યારે જરૂર ન હોય ત્યારે આ સોફા કમ બેડ એટલે સોફા થઈ જાય.
હાવ ઈઝી.
હા, સાવ ઈઝી.
આનો પાછો ક્રેઝ અત્યારે જાજો કા?
હાજી.
આમાં આખી કસ્ટમર સાઈઝ ને એ બધું બની જાય?
બધું બધું કસ્ટમાઇઝ છે ને. આ સોફા કમ બેડ અમારા શોરૂમમાં ત્યાં છે, એ ખાલી છે 28,500 નો એમ.
આમાં તો ખુરશી, રિવોલ્વિંગ ચેર બહુ જાજી છે. કેટલીક આપણી પાસે લાઈવ ડિસ્પ્લે માં છે?
આપણી પાસે રેગ્યુલર લાઈવ 200+ મોડલ હોય છે અને એ પાછું કસ્ટમાઇઝ થઈ જાય. એ જ રીતે ટેબલ છે. આ ટેબલમાં અવનવા મોડલ, કલર આ દિવાળીના હિસાબે જોઈ શકશો.
હા હા
હમણાં દશેરાના બધાને મુહૂર્ત હોય તો ઘણા બધા નવા નવા મોડલ આપણે આપણે પ્રમાણે, ઇન્ટિરિયર ડિઝાઇનર પ્રમાણે ડેવલપ કરેલા છે.
ડેવલપ કરેલા હોય.
એટલે આપણી પાસે અત્યારે 80થી વધારે મોડલ ટેબલના હાજરમાં છે, કેમ કે અમારા ઘરના, મારો ભત્રીજો જ ખાસ ઇન્ટિરિયર ડિઝાઇનર છે, મારી બેબી ઇન્ટિરિયર ડિઝાઇનર છે. તો એ જે ડિઝાઇન કરી આપે છે, એ રીતે અમે આખે આ બધું અમારી રીતે ડેવલપ
ડેવલપ કરતા હોય. ના, સાચું છે.
પહેલા હોસ્પિટલમાં ને અત્યારે બાકડા થ્રી સીટર બહુ ચાલતા હોય, વેઇટિંગમાં એ જ ચાલે. એમાંય અમારી પાસે 8 મોડલ છે અલગ અલગ. અમારા જ કસ્ટમરોનું એવું કહેવું છે કે અમે રાજકોટ ઘણા જતા હોય છે જોવા માટે, અમદાવાદ પણ જતા હોય છે, પણ અહીંયા જે એમને રેન્જ મળે છે, જે ક્વોલિટી મળે છે, ફિનિશિંગ મળે છે અને આફ્ટર સર્વિસ મળે છે, એવી એમના કહેવા પ્રમાણે, એના અનુભવ પ્રમાણે ક્યાંય નથી મળતી, કે જે લુક્સ લક્ઝરીયસ ફર્નિચરમાં મોલ મળે છે એ બધા ફરીને પાછા અમારી પાસે લેવા આવે છે.
હા હા નથી મળતી. હા હા. રેડી કેવા. અને આ બધે ફર્નિચર કોક લઈ જાય તો એ દિવાળી વાળી ઓફર તો લાગુ પડે.
હા, 100%. દેવ દિવાળી સુધી કોઈ બી 5,000 કે એનાથી વધારે કાંઈ પણ ફર્નિચર લે એટલે બધાને આ સ્કીમ લાગુ પડશે.
તો બસ એક વખત ચોક્કસ આપ મુલાકાત લેજો લુક્સ ફર્નિચરની. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.